હા, શું રાજેશ? અરે, જેટલું ધ્યાન તું ફોન પર આપી રહ્યો છે એટલું ધ્યાન તું ભાભીજીના ડબ્બા પર પણ આપ. આજો બિચારું રીંગણું રડી રહ્યું છે યાર.
અરે યાર માને, આ રીંગણાને મૂક. આ આઈપીઓ તો મારા મગજનો ઓળો બનાવી દીધો છે.
કેમ?
અરે, આઈપીઓ માટે અપ્લાય કર્યું હતું પણ ખબર જ નહીં શું થયું. પૈસા તો કપાણા જ નહીં યાર, માત્ર એકાઉન્ટમાં બ્લોક થઈ ગયા. લાગે છે આઈપીઓની એપ્લિકેશન એક્સેપ્ટ જ નથી થઈ.
રાજેશ, એક વાત કહે, જ્યારે તું ઓનલાઈન ટેક્સી બુક કરે છે ત્યારે જે ફેર બતાવે છે તે ડ્રાઈવરને પહેલા જ આપી દે છે કે રાઈડ પૂરી થયા પછી આપે છે?
અરે યાર માને, શું બોલે છે યાર? ઓફકોર્સ રાઈડ પૂરી થઈ જાય પછી જ પૈસા આપું છું. <laughs>
એક્ઝેક્ટલી, એવી જ રીતે એસબા એટલે application supported by blocked amount એ જ કરે છે.
એટલે?
આઈપીઓમાં શેર્સ અલોટ થયા પછી જ એકાઉન્ટમાંથી પૈસા ડિડક્ટ કરવા દે છે.
અને જો ઝીરો અથવા ઓછું એલોટમેન્ટ મળ્યું હોય તો?
તો તરત જ પૂરો અથવા પાર્શિયલ અમાઉન્ટ અનબ્લોક કરી દે છે. હવે રિફંડનું ચક્કર જ ખતમ.
રિફંડનું ચક્કર જ નથી.
શેર્સ મળે તો પૈસા ભરો, નહીં તો તમારા પૈસા તમારા જ એકાઉન્ટમાં અનબ્લોક થઈ જાય છે. સેબીએ એસબા આપણા ઇન્વેસ્ટર્સના હિતમાં જ બનાવ્યું છે.
અરે વાહ માને!
ચાલ, ઓળો ખવડાવ. હા.
મિસ્ટર માને હોશિયાર છે, એસ્બા વિષય જાણે છે.